આજ રોજ અમૂલની અંદર સત્યાવીસ નવની જે સાધારણ સભાની અંદર અમારી ત્રણ માગણી હતી દરેક ચેરમેન શ્રીઓની કે ભાઈ, પશુપાલન કરતા હોય, એનો દીકરો હોય કે દીકરી, એની લાયકાત મુજબ એને નોકરી લો, એક પણ રૂપિયો લીધા સિવાય નોકરી લો, એવી અમારી માગણી હતી. બીજી માગણી અમારી હતી ત્રણ પ્રતિનિધિ નાબૂદ કરવા અને ત્રીજી માગણી અમારી હતી કે બ્લોકની જગ્યાએ જનરલ ઇલેક્શન થાય, અમારી એવી માગણી હતી. પણ આજે પાંચ મહિના થવા છતાંય આ ચેરમેન, વાઇસ ચેરમેન ને એમની આખી બોર્ડની ટીમ કોઈને કોઈ જાતનું કોઈ માહિતી આપતા નથી અને વચ્ચે એકસો ને બત્રીસ જણને છૂટા કર્યા, એ એની અંદર પણ કોઈને કોને લીધા, કોની ભલામણથી કેટલા લીધા, કેટલાનો વ્યવહારથી લીધા, એ પણ આજ સુધી અમને કોઈ માહિતી આપતા છે નહીં. એટલે આજે અમે એમડીસી ને મળ્યા. અમે અગિયાર દિવસનું અલ્ટિમેટમ એમને આપ્યું છે કે આજે તમે જે કઈ મિટિંગ કરો એ દસ દિવસની અંદર અમને આજે જે માગણીઓના ખુલાસા કરજો, અમારી એવી માગણી છે. આવનારા દિવસોની અંદર તમામે બારસો બારસો ચેરમેન અમૂલની અંદર એકત્રિત થઈને અમારી માગણીઓ અમે સ્વીકારીશું, નહીં સ્વીકારે તો અમે સખત અમે આંદોલન કરવાના છીએ.